ધારી તાલુકાનું રામપરા ગામમાં જંગલી ભૂંડનો ત્રાસ ખરેખર હવે અસહનીય થઈ ગયો છે. જંગલી ભૂંડ મોટી સંખ્યામાં ખેડૂતોના ખેતરમાં પડે છે અને જમીનમાં વાવેલી મગફળીના દાણા ખાઈ છોડવાને જમીન દોષ કરી નાખે છે. ધારી તાલુકાનું રામપરા ગામ મુખ્યત્વે ખેતીવાડી અને પશુપાલન ઉપર નિર્ભર છે. ગામની વસ્તી અંદાજે બારસો થી તેરસોની છે, જેનું મુખ્યત્વે કામ ખેતી અને પશુપાલનનું છે. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે ખેડૂતો દ્વારા રામપરા ગામમાં મગફળીની વાવણી મોટા પાયે થઈ છે, પરંતુ મગફળીના છોડ જરા જ મોટા થતા જંગલી ભૂંડ ન જાણે ક્યાંથી આવી જાય છે અને ખેડૂતોના તૈયાર થયેલા મગફળીના છોડને જમીનમાં નીચેથી ખોદી અને તેમાં લગાવેલા નાના દાણા ખાઈ જાય છે. સાથે જ મગફળીના છોડને પણ જમીન દોષ કરી નાખે છે. ત્યારે ખેડૂત સવારે આવી અને જ્યારે પોતાના ખેતરમાં નજર નાખે છે ત્યારે તેનો મગફળીનો મોટા ભાગનો પાક નુકસાનગ્રસ્ત જોવા મળે છે, જેથી ખેડૂતોને પણ અતિ દુઃખ થાય છે. જંગલી ભૂંડના ત્રાસના લીધે ખેડૂતો કોઈ ઉત્પાદન લઈ શકતા નથી. જંગલી ભૂંડના ત્રાસ સાથે જ રોજ એટલે કે નીલગાયનો ત્રાસ તો નફામાં મળે જ છે. રામપરા ગામમાં જંગલી ભૂંડ અને રોજ નીલગાયનો ત્રાસ હવે ખરેખર વધી રહ્યો છે. જંગલી ભૂંડ અને રોજડાના ત્રાસથી હવે ધારી તાલુકાના રામપરા ગામના ખેડૂતો બેહાલ બન્યા છે. મોંઘા ભાવનું બિયારણ, દવાનો છંટાવ, મજૂરી જેવી અનેક બાબતોથી ખેડૂતોને ખર્ચા લાગે છે. જ્યારે હજી તો પાક તૈયાર ન થયો હોય તે જ સમયમાં ભૂંડ અને રોજડાના ત્રાસથી ખેડૂતોની કારમી મહેનત ઉપર પાણી ફરી જાય છે. આજે રામપરાના ખેડૂતો બસ એક જ આશા રાખી રહ્યા છે કે સરકાર દ્વારા ખેડૂતો માટે કોઈ વિશેષ પેકેજ જાહેર કરે અને સાથે જ રોજ અને ભૂંડના ત્રાસમાંથી ખેડૂતોને કાયમી મુક્તિ આપવા માટે કોઈ નક્કર પગલાં ભરે. નહીતર એ દિવસ દૂર નથી કે જગતનો તાત જગત માટે જે અનાજ ઉત્પાદન કરે છે તે ઉત્પાદન જ બંધ થઈ જશે અને ખેતી માત્ર ઇતિહાસના પુસ્તકમાં જ રહી જશે. સંજય વાળા, Kalam Shakti news, Dhari.